જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. ખેડૂત મિત્રો, ખાસ તમને જણાવવાનું કે પશુપાલન મિત્રને કે આપણે સારી ક્વોલિટીવાળો એગ્રોમ તો મિત્રો રસકો વાવવાનો અને ખરેખર તો રસકાની કેપેસિટી બહુ સારી છે. અને મિત્રો, આપણે જ્યારે આપણે ખેડૂતના દીકરા છીએ એટલે આપણે તો મગજશક્તિ પ્રમાણે હવે તો નજીક નજીકની અંદર તો એગ્રોની અંદર તો સુપરહિટ બિયારણ પણ મિત્રો પણ મળે છે. અને મિત્રો, આ રસકો અને કડવું બરસી એટલે કેટલી મિત્ર રસકાની પણ હાઇટ ને બધી ક્વોલિટી સરસ છે. અને મિત્રો, જેવો ચારે ચારે અસલ વ્યવસ્થિત સોણિયું ખાતર નાખેલો અને પ્યોર રસકો અમે ખેતી મિત્રો કરી હતી. અને ખરેખર તો આપણે જે કે પશુપાલન માટે ઘાસચારાની તો અગવડતા ગત્તું પણ મિત્રો પડી ના જુએ, ચમ કે ચેડે ને ચેડે હવે રસકા બાજરી પણ મિત્રો અમે ઉગાડી જીધેલી છે. અને સરસ આ બરસી રસકો મિત્રો સોણિયું ખાતર બંધ ટોલે ને ટોલે ઠપકાર્યો હતો, એટલે મિત્રો હવે સરસ રસકો સારો છે. અને હવે તો બધી ઉનાળાની ગરમી મિત્રો આવશે એટલે તો રસકાની હાઈટ સરસ વધશે. અને મિત્રો, ઘાસચારો બહુ વાવે અને બહુ પશુપાલન આપણે રાખા અને મિત્રો ખૂબ પણ ડેરીયામાં દૂધ ભરાવા અને દૂધના પૈસા લાવવા અને વધારાના મિત્રો ખૂબ પૈસા આવે, એ પૈસા આપણા બાળકોના કાર્યમાં, આપણા બાળકોને પણ પાછળની પેઢીની અંદર મિત્રો ખૂબ ભેળા કરશે તો પાછળ આપણે બાળકોને ખૂબ જ કોમ થશે અને ખૂબ પ્રગતિ થશે. એટલે મિત્રો, જોડે જોડે આપણે પશુપાલન મિત્રો ખૂબ જ રાખવાના અને ગામની અંદર તો ડેરી સરસ છે, સરસ ભાવ પણ મિત્રો પણ આપે છે. એ બદલ હું દિલથી ખૂબ ખૂબ આભાર. અને હું પણ ખેડૂતનો પણ દીકરો મિત્ર હું છું અને પશુપાલન હું પણ જોડે જોડે રાખું છું અને ઘાસચારો મિત્રો ખૂબ જ વાવું છું. અને મિત્રો, હવે તો મગજશક્તિ પ્રમાણમાં તો પહેલાંના વખતની અંદર તો આપણા વડીલ ઢાળિયા પણ મિત્રો પણ ખોરતા હતા, ખોર્યા મરી જતા હતા અને લોબેનમાં ઢાળિયો ખોરતા હતા. અને હવે તો આપણી મગજશક્તિ અને સરસ આવી છે એટલે મિત્રો હવે તો પીવીસી પાઇપો આવી ગઈ નજીક, એટલે બટન દબાવે એટલે આપણા ખેતરમાં સીધો પ્રસારણ બંબો મિત્ર થશે અને થાય છે. એટલે એટલી બધી આપણે ફેસિલિટી, એટલી બધી ટેકનોલોજી મિત્રો વધેલી છે. એટલે હવે અગવડતા જરાય પડશે નહીં. અને મિત્રો, હું Singer Ramesh Thakor છું. યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા અને હું પણ ખેડૂતનો પણ મિત્રો દીકરો છું અને તમારો જ નાનો ભાઈ છું એમ સમજી અને મિત્રો મને ખૂબ સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત માતા કી જય.